બનાસકાંઠામાં ઉનાળામાં આખરી સમયમાં પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. જિલ્લાના મોટા ભાગના તાલુકા પાણીની અછતનો સામનો કરી રહ્યા છે. પાણીની મુશ્કેલીને દૂર કરવા જિલ્લાના તળાવો ઊંડા કરવાની તથા ચેકડેમ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ વરસાદી પાણીથી જો આ તળાવો છલકાય તો જ સરકારની કવાયતનો ફાયદો થશે. છેલ્લા 5 વર્ષથી મુક્તેશ્વર અને સીપુ જેવા મહત્વના ડેમમાં પાણીની આવક નથી થઈ, જેનાથી સ્થાનિક વિસ્તારોના પાણીના તળ 700થી 1200 ફૂટ ઊંડા ગયા છે, જેને ઊંચા લાવવા સરકારે કામગીરી તો આરંભી છે, પણ આ ચોમાસામાં જો ડેમ છલોછલ થાય તો સ્થાનિકોને રાહત થાય તેમ છે.
દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા વાસીઓમાં અમુક વિસ્તારમાં અત્યારે ખેતી માટે પણ પાણીનો સમસ્યા બહુ જ થઈ રહી છે. તેમજ અત્યારે બનાસકાંઠા એ પશુપાલન આધારિત થઈ રહ્યું છે. પશુપાલન માટે પણ અત્યારે પાણીની ખૂબ જ તંગી સર્જાઈ રહી છે. ત્યારે બનાસકાંઠામાં ગુજરાત સરકાર દ્વારા સુજલામ સુફલામ દ્વારા બોર રિચાર્જ, ખેત તલાવડી, તળાવનું અભિયાન ચલાવ્યું છે.
તળાવ હજી ભરાણો નથી, પણ ભરાય તો મોટો ફાયદો થાય. તો થોડો ભરાણો હતો, પણ હજી જોઈએ એટલું પાણી આવ્યું નથી, બરાબર. હવે કે વરસાદ સારો થાય અને તળાવ ભરાય તો ગામને ફાયદો થાય, કારણ કે બોરમાં તો પાણી હે નહીં. 1000-1200 ફૂટના બોર બનાવેલી, અમે ખેડૂતને ખૂબ પરેશાન થાય, છતાં બોર બનાવે તો એ સક્સેસ થતું નથી. તો તળાવ ભરાય તો ફાયદો હે, તો ખેડૂતને એના ઉપર જીવન હે, બાકી એના સિવાય કોઈ હે નહીં. અને ગમે તે કરીને સરકાર પાઇપલાઇનથી તળાવ ભરે તો ગામને ફાયદો થાય, નહીતર ખેડૂતને કોઈ ફાયદો હે નહીં હાલ.
ગામની અંદર દિવસે ને દિવસે પાણીના તળ છે જે દિવસે દિવસે ઊંડા જઈ રહ્યા છે. અત્યારે 800થી 1000 ફૂટે પાણી મળી રહ્યું છે, એટલે દિવસે દિવસે પાણીના તળ છે ઊંડે જતા રહ્યા છે. અને અહીંયા જે તળાવો છે, સરકારની હાલ યોજના ચાલુ છે, જે તળાવો ભરવાની પ્રક્રિયા છે એ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.
આજે ગુજરાતની અંદર બહુ જળ અભિયાન કામ ચાલુ છે. છેલ્લા 5 વર્ષથી બહુ તળ ઊંડા જઈ રહ્યા છે. તો ગુજરાત સરકારે એવું બહુ ઝડપથી એમનું કામ ચાલુ કરેલ કે ભાઈ ખેડૂતોને કુવા રિચાર્જ કરવા, ખેત તલાવડી બનાવી, તળાવ ઊંડા કરવા, આ બધુંય કરવાથી પાણીના તળ ઊંચા આવે ને જબરજસ્ત કામ કરેલ છે.
તળાવ સાહેબ કોરો કટ પડ્યો છે, 1200 ફૂટે તળાવ ઊંડે ગયા છે. ભગવાનને પ્રાર્થના કરે છે કે વરસાદ સારો થાય અને તળાવ ભરાય તો નકે પણ નર્મદાની પાઇપલાઇન કની હેડીલ છે, નર્મદાનું પાણી નોસી અને આ તળાવ ભરાય તો હજારો ખેડૂતોને ફાયદો થાય.
છેલ્લા 5 વર્ષમાં અંદાજિત 1780 જેટલા તળાવો ઊંડા કરવામાં આવ્યા છે, જેનાથી 10,000 હેક્ટર જેટલા વિસ્તારને સિંચાઈનો પ્રત્યક્ષ લાભ મળ્યો છે.
આ ઉપરાંત અંદાજિત 2500 જેટલા ચેકડેમ ડિસિલ્ટિંગ, નદી નાળા, કેનાલ સફાઈ તેવા કામો પણ આ અભિયાન અંતર્ગત છેલ્લા 5 વર્ષમાં કરવામાં આવ્યા છે. આ વર્ષની જો વાત કરીએ તો વર્ષ 2025માં પણ 2000 કરતાં વધારે વોટર કન્ઝર્વેશનના કામો કરવામાં આવ્યા છે અને આ કામોથી અંદાજિત 50 મિલિયન ઘન ફૂટ જળ સંગ્રહ થાય તેવી હાલમાં શક્યતાઓ છે. અને આ જે ભૂગર્ભ જળનું જે રિચાર્જ થશે તેનાથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ફાયદો થશે.